સૌપ્રથમ તો આપણા પોરબંદરના ધારાસભ્ય માન્ય શ્રી અર્જુનભાઈને મંત્રીમંડળમાં સમાવેશ કર્યો તે બદલ હું આદરણીય શ્રી નરેન્દ્રભાઈ, અમિતભાઈ, આપણા મુખ્યમંત્રી શ્રી અને પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈનો આભાર માનું છું. સાથે સાથે શ્રી અર્જુનભાઈને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું. આપણે પોરબંદરમાં આઝાદી પછી પહેલી વખત આપણી પાસે કેન્દ્રીય મંત્રી હતા અને હવે સાથે સાથે રાજ્ય મંત્રીમંડળમાં પણ અર્જુનભાઈને જે સમાવેશ થયો છે એને લીધે પોરબંદર ઘણું બધું વિકસિત થઈ ગયું છે. પણ હવે ખૂબ જ ઝડપથી હું માનું છું કે આવતા દિવસોમાં પોરબંદરના વિકાસના કામો છે ઝડપથી પૂર્ણ થઈ જશે અને પોરબંદર સરસ રીતે વિકસિત પણ થશે. સાથે સાથે આપણે અપેક્ષાઓ પણ રાખીએ કે બધાએ આપણે જે ટ્રાય કરીએ છીએ કોઈ ઉદ્યોગો આવે, એટલે આ બંને મંત્રીઓ આવતા આવતા દિવસોમાં ઉદ્યોગો પણ આવે એવું પણ આપણે ઈચ્છીએ અને જેથી કરીને પોરબંદરનો સર્વાંગી વિકાસ થાય.
ખાસ કરીને રામભાઈ મોકરિયા એ રાજ્યસભામાં છે, મનસુખભાઈ છે કેન્દ્રીય કેબિનેટમાં છે અને અર્જુનભાઈને પણ મંત્રીપદ મળ્યું છે. કઈ રીતની આગળ ઝડપથી પ્રગતિ થઈ?
મેં આપને એ જ કીધું કે જે રીતે આ ત્રણ વ્યક્તિઓ આજે આપણા રામભાઈ પણ ત્યાં પોરબંદરની જો છે ને ત્યાં રાજ્યસભા પ્રતિનિધિત્વ કરે છે, એટલે આ ત્રણેય ભેગા થશે તો આપણે ગુજરાતનો ઝડપથી વિકાસ થઈ શકે, આપણા પોરબંદરનો વિકાસ ઝડપથી થશે.
અર્જુનભાઈને મંત્રીમંડળમાં લીધા એના માટે યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ આભાર આભાર માનીએ છીએ મારો પરિવાર આખો. બીજો આભાર ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી અને ભારતીય જનતા પાર્ટીનું જે હાઈકમાન્ડ છે એનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. અને ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે એને પરસેવો પાડી અને અર્જુનભાઈને જંગી બહુમતીથી જીતાડ્યા એ માટે અને એના બધાની લાગણીને કારણે અર્જુનભાઈને મિનિસ્ટ્રીમાં લીધા છે. એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે એનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. અને મારો પરિવાર જે છે એ સેવાના ભાવ સાથે રાજનીતિમાં આવેલો છે. અર્જુનભાઈ પણ સેવાના ભાવ સાથે રાજનીતિમાં આવેલા છે. જેટલું ગુજરાતનું અને ખાસ કરીને આપણો જે પોરબંદર મત વિસ્તાર છે, પોરબંદર જિલ્લો છે, એનું જેટલું ભલું થાય એનો માટે સો ટકા કોશિશ કરશે અને જે કંઈ જે સમય મળશે એ સમયનો સર્વશ્રેષ્ઠ ઉપયોગ કરી અને પોરબંદરની પ્રજાની સુખાકારી માટે પોતાનો સંપૂર્ણ સમય આપી દેશે એવી મને ખાતરી અને શ્રદ્ધા છે. પોરબંદરના જે લોકો છે, પોરબંદરના લોકોએ જે પ્રેમ, અવિરત પ્રેમ અર્જુનભાઈ ઉપર વરસાવ્યો છે કાયમી ધોરણે, એ જ પ્રકારનો પ્રેમ અને લાગણી હતી, એને કારણે જ અર્જુનભાઈ આ લોકોની લાગણીને કારણે, પોરબંદરની પ્રજાની લાગણીને કારણે અર્જુનભાઈ પ્રધાનમંડળમાં આવ્યા છે. એટલે અમે તમને બધાને ખાતરી આપીએ છીએ કે અર્જુનભાઈ નિષ્ઠાપૂર્વક પોરબંદરના પ્રજાજનોની અને ગુજરાતના પ્રજાજનોની સેવા કરતા રહેશે.
નરેન્દ્રભાઈ, પોરબંદરને એક સાંસદ તરીકે કેન્દ્રમાં પણ સ્થાન મળ્યું છે મંત્રીમંડળમાં અને હવે રાજ્ય કક્ષાએ પણ મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. પોરબંદરને આનાથી કેટલો બેનિફિટ થાય?
પૂર્ણ પદ મળ્યું છે, પૂર્ણ પદ રાજ્યસભામાં.
પૂર્ણ પદ મળ્યું છે એટલે પોરબંદરને ખાસ કરીને હવે તો બે જગ્યાએ આપણા પ્રતિનિધિઓ છે, રાજ્યની અંદર અને ભારત સરકારની અંદર. તેથી પોરબંદરના જે પ્રવાસનના ખાસ કરીને પ્રોજેક્ટ છે એનો ઝડપથી અમલ થાય, પોરબંદરનું બંદર છે એકદમ ફરીથી ધમધમતું થાય અને પોરબંદરના લોકોમાં જે રોજગારીની અત્યારે મોટી સમસ્યા છે એ રોજગારીની સમસ્યાનો ઉકેલ આવે એના માટે મનસુખભાઈ આદરણીય અને આદરણીય અર્જુનભાઈ બંને સાથે મળી અને સો ટકા પ્રયત્ન કરશે.